નમસ્કાર. દિન વિશેષ 4 સપ્ટેમ્બર, પૂજ્ય શ્રી મોટા જન્મ જયંતિ. પૂજ્ય શ્રી મોટા જન્મ 4 સપ્ટેમ્બર 1898, અવસાન 23 જાન્યુઆરી 1976. એ ગુજરાતના આધ્યાત્મિક ગુરુ હતા. પૂજ્ય શ્રી મોટાનું મૂળ નામ ચુનીલાલ આસારામ ભગત હતું. તેમનો જન્મ વડોદરા તાલુકાના સાવલી ગામે 4 સપ્ટેમ્બર 1898ના રોજ થયો હતો. તેમના પિતાનું નામ આસારામ ભગત અને માતાનું નામ સુરજબા હતું. તેમનું બાળપણ ખૂબ ગરીબીમાં વીત્યું. તેમના ગુરુ ધૂણીવાળા દાદા સાઈખેડાના કહેવાથી બાલયોગીજી મહારાજે તેમને સાધનામાં દીક્ષિત કર્યા. તેમણે નડિયાદમાં શેઢી નદીના કાંઠે અને સુરતમાં તાપી નદીના કિનારે હરિઓમ આશ્રમો સ્થાપ્યા. તેમણે પોતાનું વસિયતનામું કરેલું કે મારા મૃત્યુ બાદ કોઈ ઈંટ ચૂનાનું સ્મારક બનાવવું નહીં અને તે નિમિત્તે જે રકમ આવે તેનો શાળાઓના ઓરડા બનાવવામાં ઉપયોગ કરવો. ગુજરાતી વિશ્વકોશની શરૂઆત તેમણે કરાવી હતી. તેઓ સંત તરીકે પ્રસિદ્ધ થયા તે પહેલાં તેમનું પૂર્વજીવન અનેક સંકટો વચ્ચે વીત્યું હતું. મહાત્મા ગાંધીજીએ 1921માં કોલેજમાં ભાષણ કર્યું અને ત્યારે એ સમયે દેશ માટે કુરબાની આપવાનું હોવાનું કહીને છાત્રોને પ્રેરણા આપી. તેથી ચુનીલાલ ભગતે દેશ સેવા માટે ઈસવીસન 1920માં કારકિર્દીની ચિંતા છોડીને કોલેજનો ત્યાગ કર્યો. કોલેજ ત્યાગ બાદ થોડા સમય પછી ગુજરાત વિદ્યાપીઠમાં પ્રવેશ મેળવ્યો, પણ ફરી ગાંધીજીની હાકલ થતાં મેટ્રિક પાસ થવાનો મોહ છોડ્યો. તેમણે 1923માં બાલયોગી મહારાજે દીક્ષા આપ્યા બાદ આધ્યાત્મિક જીવનની શરૂઆત થઈ. મૌન મંદિર એ આધ્યાત્મિક ક્ષેત્રે એમનું અનોખું પ્રદાન છે. આ મૌન મંદિર નડિયાદ અને સુરતમાં તેમણે સ્થાપેલા હરિઓમ આશ્રમ ખાતે આવેલા છે. પૂજ્યશ્રી મોટાના પુસ્તકોમાં મનને તુજ ચરણે, જીવન પગલે, હૃદય પોકાર, ગંગા ચરણે, કર્મગાથા, અભ્યાસીને જીવન રસાયણ, જીવન સૌરભ, જીવન સ્પંદન અને જીવન પ્રવાહ જેવા 35એક જીવનલક્ષી પુસ્તકો ઉલ્લેખનીય છે. તેમના જીવન સંદેશ, જીવન પાથે, જીવન પ્રેરણા અને જીવન મંથન જેવા પત્ર સંચયો ઉપયોગી છે.
પૂજ્ય શ્રી મોટાનું નોંધપાત્ર પ્રદાન. નીચે મુજબના કાર્યો માટે તેમણે માતબર રકમના દાન આપ્યા છે. ભક્તિ પરત્વેના અને આધ્યાત્મિક સાહિત્યના મૌલિક સર્જનો. બાળકોમાં ગુણ અને ભાવ પ્રગટાવે એવી મૌલિક વાર્તાના સર્જનો. બહેન અને માતાઓના જીવન પરત્વે સમાજના માનસમાં સદ્ભાવ, આદર અને માન પ્રગટે એવા મૌલિક વાર્તાના સર્જનો. જ્ઞાન ગંગોત્રી સંદર્ભ ગ્રંથો, બુક ઓફ નોલેજનું સર્જન. બાલભારતી, કિશોર ભારતી વિજ્ઞાન શ્રેણીના ગ્રંથો તથા સર્વધર્મી તત્વજ્ઞાન દર્શન શ્રેણીના ગ્રંથો વગેરેની પ્રકાશન યોજના. માનવ સમાજમાં સાહસ, હિંમત, પરાક્રમ, પ્રામાણિકતા, ત્યાગ, સહનશક્તિ વગેરે ગુણોની કદર ભાવનાના પ્રતીકરૂપે ચંદ્રકો આપવા. વિદ્યાર્થીઓમાં ગુણ તથા ભાવના પ્રગટે તેવા નિબંધોની હરીફાઈઓ. વિદ્યાર્થીઓમાં શ્રમનું મહત્ત્વ. કન્યા વ્યાયામ શાળાઓને ઉત્તેજન. હાઈસ્કૂલ કક્ષાના છાત્રો માટે સાયકલ અને દોડ સ્પર્ધા પારિતોષિક ટ્રસ્ટો. 23 જુલાઈ 1976ના રોજ તેમનું અવસાન થયું હતું. Alpa Sathavaraના જય હિન્દ.